પ્રજાસત્તાક પર્વે રાષ્ટ્રભક્તિના રંગમાં મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર. મહાન ભારત દેશના 76માં પ્રજાસત્તાક પર્વ સમગ્ર દેશભરમાં ઉત્સાહભેર મનાવાઈ રહ્યું છે, ત્યારે modasa ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ગાયત્રી માતાજી તિરંગા રંગમાં શૃંગાર તેમજ સમગ્ર ચેતના કેન્દ્રમાં રાષ્ટ્રભક્તિના દર્શન થયા. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મળેલી જાણકારી અનુસાર modasa તેમજ આસપાસના ગામોમાં સૌ ગાયત્રી ઉપાસકોએ સાધના સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રાષ્ટ્રીય અખંડિતતા અને સીમા સુરક્ષા જળવાઈ રહે તે માટે તેમજ રાષ્ટ્ર ખૂબ જ સમૃદ્ધિ અને સશક્તિ માટે તીવ્ર ગતિથી પ્રગતિ હેતુ વિશેષ જાપ પ્રાર્થના તેમજ modasa ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા ડુગરવાડા ગામે નવકુંડીય ગાયત્રી મહાયજ્ઞ કરી રાષ્ટ્ર ઉત્થાન માટે ગાયત્રી મહામંત્ર અને મહામૃત્યુંજય મંત્ર દ્વારા વિશેષ આહુતિઓ આપવામાં આવી. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.